ગુજરાતમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે, તેમની સામે અવાજ પણ ઉઠાવ્યો તો ગયા જ સમજો. જી હા, ભૂમાફિયાઓમાં પોલીસ કે કાયદાનો કોઈ જ ડર રહ્યો નથી. વિછિયાના થોરિયાળી ગામમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર લોકોની ભૂમાફિયાએ ઘાતકી હત્યા કરી નાખી છે. ગેરકાયદે બાંધકામ સામે અરજી કરનાર ઘનશ્યામ રાજપરા સહિત સાત શખ્સોની કુહાડીના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દેવાયા છે. ગેરકાયદે બાંધકામ સામે ઘનશ્યામ રાજપરાએ અનેક અરજીઓ કરી હતી. ભૂમાફિયાઓએ આ ઘટનાને અંજામ આપતા ગામના લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
વિછિયાના થોરિયાળી ગામે આગળ યુવાન પર સાત લોકો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવેલો હતો. જે યુવાનને પહેલા વિછિયાની હોસ્પિટલ, ત્યારબાદ રાજકોટની સિવિલ હોસ્પિટલ માટે ખસેડવામાં આવેલો હતો ગંભીર હાલતમાં. ત્યાં તેમનું મૃત્યુ નીપજતા આજે કોળી સમાજના આગેવાનો દ્વારા વિછિયા બંધનું એલાન કરવામાં આવેલું છે. તેમજ વિછિયા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવશે. આપ સંપૂર્ણપણે આજે વિછિયા જે છે એની મેન બજારો છે તે બધી બંધ જોવા મળી રહી છે અને સંપૂર્ણ પ્રતિસાદ મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો કે આજે વિછિયાની મેન બજાર છે અને દસ વાગે મામલતદારને કોળી સમાજના આગેવાન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવશે. V T V news, Kalu Rathod, Vinchhiya, Jasdan.
અમારા સંવાદદાતા કાળુ જોડાયા છે. કાળુ, જણાવશો કે ગુજરાતમાં ભૂમાફિયાઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને હવે તો હત્યા જેવી ગંભીર ઘટનાને અંજામ આપ્યો છે.
જી હિરલ, વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરા નામના આગળ પર સાત લોકો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. બોટાદ રોડ પર વિછિયાના આ હુમલો કરવામાં આવેલો હતો. જે મુકેશ જે ઘનશ્યામ રાજપરા છે તે ગંભીર રીતે ઘાયલ થતા તેને પેલા jashdan ની હોસ્પિટલ, વિછિયાની હોસ્પિટલ અને ત્યારબાદ રાજકોટની હોસ્પિટલ ખસેડવામાં આવેલો હતો. ત્યાં તેમનું મૃત્યુ નિપજવામાં આવ્યું હતું. આજે કોળી સમાજના આગેવાન જે રિક્ષા બંધનું એલાન આપ્યું છે મુકેશ રાજપરા તેમજ મનુભાઈ રાજપરા દ્વારામાં, અને આજે દસ વાગે મામલતદારને આવેદનપત્ર પાઠવવાના છે. જી.
જી બિલકુલ કાળુ, આભાર.